રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે સિટી બસનું ટ્રાન્સપોર્ટેશન છે એ સારી વાત છે લોકોને એનાથી દૂરને દૂર જગ્યાએ જવું હોય તો પણ એ સુવિધા સારી છે પણ છેલ્લા ત્રણ મહિનાથી અકસ્માત જ થયા છે ગઈકાલે પણ એક દીકરીનું મૃત્યુ નિપજ્યું હતું એ દુઃખની બાબત છે છેલ્લા ત્રણ મહિનાથી અલગ અલગ જગ્યાએ અકસ્માત થઈ રહ્યા છે ત્યારે સિટી બસના જે સંચાલકો છે કોન્ટ્રાક્ટરો છે એના કોઈ નોર્મ્સ પાલન કરવામાં આવતા નથી અને ખરેખર જ્યારે ડ્રાઈવરોની ભરતી કરે છે ત્યારે એના લાઇસન્સ ચેક કરવા જોઈ એનું શારીરિક હેલ્થ સારી છે એ પણ ચેક કરવું જોઈએ આજ સુધી કરવા ચેક કરવામાં આવતું નથી અને જેને તેની ભરતી કરે છે એટલે આવા બનાવો બને છે અને આજે પણ મ્યુનિસિપલ કમિશનરના જે સિટી બન સંચાલક જે છે એના મેનેજર છે એને પણ સવારમાં મેં વાત કરી છે કે જે આ સિટી બસના સંચાલક જ છે એની સામે કડકમાં કડક પગલા લેવાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે તમે ભરતી કરો જે રાજકોટ મહાનગરપાલિકાની અંદર જેમ ભરતી કરો છો એમ સિટી બસમાં પણ તમે ભરતી કરો એના નોમ શું છે એને ટ્રેનિંગ આપો અને સિટી બસને અઠવાડિયે અઠવાડિયે દસ દિવસ તમે ચેક કરો ડ્રાઈવર શું કરે છે શું ને આ તો લોલોલમ ચાલે છે

ભાજપના પ્રમુખ મોટી મોટી વાતો જ કરે છે ખરેખર છેલ્લા ત્રણ મહિનાથી આ બનાવ બને છે ત્યારે જ પગલા લેવાની જરૂર હતી ખરેખર આની સામે જે કોન્ટ્રાક્ટ ચલાવે છે એને બ્લેક લિસ્ટ કરો જોઈએ નવા માણસોને તક આપવી જોઈએ